બને એટલો પ્રયાસ કરું છું તમને આનંદ આપવામાં. આનંદ એટલે ભગવાન સદાશિવની katha કરવા માટે આ ખાલી વાણી પવિત્ર કરી અને મારી વાણી દ્વારા તમારા શ્રવણ ઇન્દ્રિય પવિત્ર થાય, બસ એ આપણો પ્રયાસ છે. અને બાગા શીતલેશ્વર દાદો બાકી તો બેઠો જ છે અહીંયા. હા, આડો અવળો થાય ને એનો કાન પકડીને ક્યાં બેહાડવો હોય મને તમને ખબર ન હોય, પણ મારો મહાદેવ તો જાણે જ છે સાહેબ. હા, ઉસકો તો પતા હી હૈ. હા, તો એ જેની ઉત્પત્તિ આ સંસારમાં જેના પિતા જ નથી, જેને માતા જ નથી. જ્યારે ભગવાન શંકરના લગ્ન થયા ને ત્યારે હિમાચલની અંદર કે ગૌર મહારાજ લગ્ન કરાવતા હતા, ત્યારે વિદ્વાનો એમ કહે કે ગૌર મહારાજે ભગવાન શંકરને એમ પૂછ્યું હતું કે તમારા પિતાનું શું નામ? ભગવાન શંકર મૂંઝાય કે મારો બાપ કોણ? કે જેનો જન્મ જ નથી, જેનું મૃત્યુ નથી, જેને જન્મ જન્માંતરના ફેરા ફરવા પડતા નથી. હા, ત્યારે ભગવાન શંકરને પૂછ્યું તમારા પિતાનું નામ શું? એટલે લગ્નની વિધિમાંથી આવે ને આ સપ્તપેટી નાના સંબંધો, હા, ત્યારે એવું પૂછવામાં આવ્યું કે તમારા પિતાનું શું નામ? ત્યારે ભગવાન શંકરે કીધું કે મારો પિતા કોણ? છતાં પણ ગૌર મહારાજને કીધું કે મારા પિતા હતી બ્રહ્માજી. જો ને ભગવાન શિવને એમ કે જો આગળ વિધિ ચાલે તો થોડી વાર થયું, પૂછ્યું કે એના પિતાનું શું નામ? ભગવાન શંકર કે એના પિતા વિષ્ણુ. થોડી વાર થયું એટલે ભગવાન શંકરને પાછો સવાલ કરવામાં આવ્યો કે એના પિતાનું શું નામ? ત્યારે ભગવાન શંકર મૂંઝાણા, ત્રણ તો પૂરા થઈ ગયા, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, હવે કોનું નામ આપવું? એટલે ભગવાન શંકરે કીધું કે એનો બાપ હું. હા, તમે તમે જો એ મહાદેવ એ અને અને ત્યાં સુધી રામચરિત, ત્યાં સુધી શિવ મહાપુરાણમાં katha બતાવી કે મારો ભગવાન શંકર જેવો આ સંસારમાં કોઈ ભોળો દેવ નથી. એની જેવો કોઈ ભોળો નથી. પણ મારા એક વિદ્વાન બહુ સુંદર કે ભગવાન શંકર ભોળા તો છે, પણ એ કોણ ભોળાનાથ શા માટે લખાણા? અથવા તો મહાદેવ આપણે એને કહીએ, ભોળાનાથ આપણે એને શું કામ કહીએ છીએ? કે જે ભોળાના ભગવાન છે. ભગવાન શંકરની મંદિરમાં તમે જાઓ, તમારી પાસે કાંઈ હોય કે ન હોય, ખાલી એક જળનો લોટો હર હર મહાદેવ કરી અને એની લિંગ પર ચડાવો, મારો ભગવાન શંકર નાચવા મળે છે સાહેબ. આ ભોળોનાથ. ત્યારે આ આ મહાદેવ કોઈ બધા ભગવાન મંદિરમાં જાજો, રાધા કૃષ્ણ મંદિરમાં જાઓ, કેટલા કેટલા શૃંગારો કરવા પડે. રણછોડરાય તમે જાજો, દ્વારકા જજો તમે. હા, શિવ મહાપુરાણમાં તો ત્યાં સુધી લખ્યું છે કે અત્યારે તો એક વ્યવસ્થાની ખાતર આપણે મંદિર બંધ કરવું પડે છે, વ્યવસ્થાની ખાતર. જરા ધ્યાન સે સુને. બાકી શિવ મહાપુરાણમાં ત્યાં સુધી લખ્યું કે ભગવાન શંકરના મંદિરને કદી તાળું મરાતું જ નથી મેરે ભાઈ બહેન. હા, ટ્વેન્ટી ફોર અવર મારો ભગવાન શંકર જાગતો હોય છે. હા, એને શું કહેવાય? ટ્વેન્ટી ફોર સેવન કહેવાય ને? શું કહેવાય તમે? હા, એને તાળું મરાતું જ નથી. હવે તો આપણે તાળા મારવા માટે બધું ગોઠવી દઈએ છીએ.
ભગવાન શંકર એ સદાને માટે કલ્યાણકારી છે. કાળને લઈને ફરનારો દેવ જો કોઈ હોય તો એ મહાદેવ છે સાહેબ. હા, એટલા માટે આ મંત્ર એકવાર ઓર આપણે એનું પઠન કરી લઈએ. હા.
જગત શંભો જગતો માતરમ શિવ તત્પુત્રં ચ ગણાધીશમ નત્યેદ્વર્પણમામ્યહમ. વાગીસાયસ્ય વદને લક્ષ્મીર્યસ્ય ચ વક્ષસી યસ્યાસ્તે હૃદયં શંકિતં નૃસિંહં ભજે.
ભગવાન શંકરની એ મંગલ ગાથા, એ મંગલ ચરિત્રના આપણે દર્શન જ્યારે કરી રહ્યા છે ત્યારે આ જગત પિતર શંભુ જગતો માતર શિવમ.